Vadodaraના પાદરા પંથકમાં પવન સાથે વરસાદ વરસ્યો. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ થયો છે. પવન સાથે વરસાદ વરસતા વાહન ચાલકોને હાલાકી થઈ છે. ત્યારે ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો હતો. આજે એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક પર, ત્યારે Vadodaraમાં પાદરા વિસ્તારમાં વરસાદ થયો અને પાદરા પંથકમાં પવન સાથે વરસાદ વરસ્યો હતો. ત્યારે વાહન ચાલકોને પણ મુશ્કેલી નડી હતી. પવન સાથે વરસાદ વરસતા વાહન ચાલકોને હાલાકી થઈ હતી. તો Vadodaraમાં સતત બીજા દિવસે વરસાદ જોવા મળ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ થયો છે. સયાજીગંજ, ફતેગંજ, રાવપુરામાં વરસાદ આવ્યો છે. જેતલપુર, અલકાપુરી, નિઝામપુરા, ગોત્રીમાં પણ વરસાદ થયો છે. વરસાદ આવતા લોકોને ભારે ઉકળાટમાંથી રાહત મળી છે. ત્યારે Vadodaraમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને આજે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. આ દ્રશ્યો બપોરના છે, પરંતુ જાણે સાંજ પડી ગઈ હોય તેવું લાગી રહ્યું છે.
Vadodaraમાં સતત બીજા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાયા છે. આપ જોઈ શકો છો, અત્યારે અમે સયાજીગંજ વિસ્તારમાં ઉપસ્થિત છે કે જ્યાં ધોધમાર વરસાદના કારણે રોડ પર પાણી ભરાયા છે. જે રીતના તમે જે જોઈ રહ્યા છો કે કાલાઘોડા સર્કલથી જે રેલવે સ્ટેશન તરફ જવાય છે તે રેલવે સ્ટેશન પાસે જ આ રોડ પર પાણી ભરાય છે. રોડ રસ્તા છે, જેમ કે તે ઉપરાંત વાત કરીએ તો રાવપુરા, અલકાપુરી, સયાજીગંજ, એમએસ યુનિવર્સિટી, તમામ જગ્યા પર છે કે જ્યાં નીચાણવાળા રોડ છે પાણી ભરાય છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં આ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સયાજીગંજ, ફતેગંજ, જેતલપુર, અલકાપુરી, ગોત્રી, નિઝામપુરા, ચાર દરવાજા વિસ્તાર, આજવા રોડ, વાગડ રોડ, આ તમામ જગ્યા પર ધોધમાર વરસાદના કારણે કહી શકાય કે જે નીચાણવાળા રોડ રસ્તા છે ત્યાં પાણી ભરાય છે અને તેના કારણે લોકો જે છે તે લોકોને મુશ્કેલી થવાની છે. વાત કરીએ તો આ સતત બીજા દિવસે વરસાદ જે છે તે વરસી રહ્યો છે અને વરસાદના કારણે વાતાવરણ ઠંડુ તો બન્યું છે, જેના કારણે જે શહેરીજનો છે તેઓ ખુશખુશાલ થયા છે, કારણ કે કોઈક વખત ભારે ઉકળાટ, ગરમી લોકોને સહન કરવી પડે છે, તો કોઈક વખત આવો જે સારો વરસાદ છે તેના કારણે લોકો જે છે તે ખુશખુશાલ પણ થતા હોય છે. અને આ સારા વરસાદ, ધોધમાર વરસાદના કારણે કહી શકાય કે Vadodaraમાં નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.